રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે સિટી બસનું ટ્રાન્સપોર્ટેશન છે એ સારી વાત છે લોકોને એનાથી દૂરને દૂર જગ્યાએ જવું હોય તો પણ એ સુવિધા સારી છે પણ છેલ્લા ત્રણ મહિનાથી અકસ્માત જ થયા છે ગઈકાલે પણ એક દીકરીનું મૃત્યુ નિપજ્યું હતું એ દુઃખની બાબત છે છેલ્લા ત્રણ મહિનાથી અલગ અલગ જગ્યાએ અકસ્માત થઈ રહ્યા છે ત્યારે સિટી બસના જે સંચાલકો છે કોન્ટ્રાક્ટરો છે એના કોઈ નોર્મ્સ પાલન કરવામાં આવતા નથી અને ખરેખર જ્યારે ડ્રાઈવરોની ભરતી કરે છે ત્યારે એના લાઇસન્સ ચેક કરવા જોઈ એનું શારીરિક હેલ્થ સારી છે એ પણ ચેક કરવું જોઈએ આજ સુધી કરવા ચેક કરવામાં આવતું નથી અને જેને તેની ભરતી કરે છે એટલે આવા બનાવો બને છે અને આજે પણ મ્યુનિસિપલ કમિશનના જે સિટી બં સંચાલક જે છે એના મેનેજર છે એને પણ સવારમાં મેં વાત કરી છે કે જે આ સિટી બસના સંચાલક જ છે એની સામે કડકમાં કડક પગલા લેવાય એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે તમે ભરતી કરો જે રાજકોટ મહાનગરપાલિકાની અંદર જેમ ભરતી કરો છો એમ સિટી બસમાં પણ તમે ભરતી કરો એના નામ શું છે એને ટ્રેનિંગ આપો અને સિટી બસને અઠવાડિયે અઠવાડિયે દસ દિવસ તમે ચેક કરો ડ્રાઈવર શું કરે છે શું નહીં આ તો લોલો ચાલે છે આવું ચાલે નહીં આ રાજકોટની જનતા માટે એકવીસ લાખ લોકોની પ્રજા છે એને સારી સુવિધા મળે એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે અને આવનારા દિવસોની અંદર જો આ સિટી બસની સામે પગલા લેવામાં નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનને આ બારામાં રજૂઆત કરવામાં આવશે ખરેખર રાજકોટ મહાનગરપાલિકાના જે સિટી બસના સંચાલક જે સંભાળે છે એની ગંભીર બેદરકારી છે જેવા આવા અસ્થિર વારસોની કોઈ ભરતી ન કરાવે એની મેડિકલ સર્ટિફિકેટ લેવું જોઈએ આ ગંભીર બાબત છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે સિટી બસનું ટ્રાન્સપોર્ટેશન છે એ સારી વાત છે લોકોને એનાથી દૂર ને દૂર જગ્યાએ જાવું હોય તો પણ એ સુવિધા સારી છે પણ છેલ્લા ત્રણ મહિનાથી અકસ્માત જ થયા છે ગઈકાલે પણ એક દીકરીનું મૃત્યુ નિપજ્યું હતું એ દુઃખની બાબત છે છેલ્લા ત્રણ મહિનાથી અલગ અલગ જગ્યાએ અકસ્માત થઈ રહ્યા છે ત્યારે સિટી બસના જે સંચાલકો છે કોન્ટ્રાક્ટરો છે એના કોઈ નોર્મ્સ પાલન કરવામાં આવતા નથી અને ખરેખર જ્યારે ડ્રાઈવરોની ભરતી કરે છે ત્યારે એના લાઇસન્સ ચેક કરવા જોઈ એનું શારીરિક હેલ્થ સારી છે એ પણ ચેક કરવું જોઈએ આજ સુધી કરવા ચેક કરવામાં આવતું નથી અને જેને તેની ભરતી કરે છે એટલે આવા બનાવો બને છે અને આજે પણ મ્યુનિસિપલ કમિશનના જે સિટી બં સંચાલક જે છે એના મેનેજર છે એને પણ સવારમાં મેં વાત કરી છે કે જે આ સિટી બસના સંચાલક જ છે એની સામે કડકમાં કડક પગલા લેવાય એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે તમે ભરતી કરો જે રાજકોટ મહાનગરપાલિકાની અંદર જેમ ભરતી કરો છો એમ સિટી બસમાં પણ તમે ભરતી કરો એના નામ શું છે એને ટ્રેનિંગ આપો અને સિટી બસને અઠવાડિયે અઠવાડિયે દસ દિવસ તમે ચેક કરો ડ્રાઈવર શું કરે છે શું નહીં આ તો લોલ ચાલે છે આવું ચાલે નહીં આ રાજકોટની જનતા માટે એકવીસ લાખ લોકોની પ્રજા છે એને સારી સુવિધા મળે એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે અને આવનારા દિવસોની અંદર જો આ સિટી બસની સામે પગલા લેવામાં નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનર આ બારામાં રજૂઆત કરવામાં આવશે ખરેખર રાજકોટ મહાનગરપાલિકાના જે સિટી બસના સંચાલક જે સંભાળે છે એની ગંભીર બેદરકારી છે જેવા આવા અસ્થિર માણસોની કોઈ ભરતી ન કરાય એની મેડિકલ સર્ટિફિકેટ લેવું જોઈએ આ ગંભીર બાબત કહેવાય